Halvad તાલુકાના સુરવદર ગામે ગત તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ વહેલી સવારે એક પંચાવન વર્ષીય આધેડની છરીના ઘા મારી હત્યા નિપજાવી દેવાની ઘટના છે એ પ્રકાશમાં આવી હતી. ત્યાર પછી પોલીસ ઘટના સ્થળે જઈ અને જે મૃતક છે એના ભત્રીજાની ફરિયાદના આધારે ચાર વ્યક્તિ સામે નામજોગ અને અજાણ્યા પાંચ સામે ફરિયાદ જે છે તે હળવદ પોલીસ મથકે દાખલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લીધા બાદ તપાસ કરાતા કુલ આ ઘટનામાં ચૌદ વ્યક્તિઓના નામ ખુલ્યા છે અને ચૌદય સામે ફરિયાદ જે છે તે હળવદ પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે. ચૌદય આરોપીઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. આ બનાવમાં જે પરિણીતા છે તેના ભાઈ, બાકી એના જે કંઈ મિત્રો છે અને પરિણીતાનો પતિ શક્તિનગરનો છે એ સહિત કુલ ચૌદ સામે હત્યાનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે. અને ખાસ મિત્રો, આ બનાવમાં જો થોડી વાત કરીએ તો સુરવદર ગામે વહેલી સવારે ચારેક વાગ્યાની આસપાસ અઢાર તારીખે આ ઘટના બની હતી. ઘટના એ રીતના હતી કે હળવદ તાલુકાના રાયધરા ગામની દીકરી છે એને પરણાવી છે શક્તિનગર ગામે હળવદ તાલુકાના, અને ત્યાંથી સુરવદર ગામનો છે મનોજભાઈ કરશનભાઈ એ જે છે આ પરિણીતાને દસક દિવસ પહેલાં ભગાડી ગયો હતો અને જેનું મનદુખ જે છે કે જેનું કંઈ ખાર છે એ પરિણીતાનો પતિ છે કે એના ભાઈ કે એના બીજા જે મિત્રોની છે એને હતું. અને એ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ વહેલી સવારે ચારેક વાગ્યાની આસપાસ સુરવદર ગામે આ બધા ગયા હતા અને એમનું કહેવાનું એ થતું હતું કે અમારી દીકરી જે છે કે અમારી આ પરિણીતાને જે છે એને તમે પાછી આપી દો, અને એના કારણે જે છે એ બોલાચાલી થઈ હતી. જો કે મનોજભાઈ કરશનભાઈ જે ભગાડીને વહી ગયો છે જે વ્યક્તિ એ તો હાજર હતો નહીં, એના કાકા અને એના કાકાના દીકરા અને એ બધા એના ભાઈને ઘરે હતા અને એમાં બોલાચાલીને થઈ એમાંના એક વ્યક્તિનું જે છે એ અપહરણ કરવાનો આ જે આરોપીઓ છે એમને પ્રયત્ન કર્યો, એને ગાડીમાં નાખીને લઈ જતા હતા. આવી આખી ઘટના બની હતી. ત્યાર પછી જે છે આ ચંદુભાઈ છે મૃતક છે, ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા ઉંમર વર્ષ પંચાવન કે વચ્ચે પડ્યા, કારણ કે એ મનોજના કાકા થાય છે, બધા ઘરે હતા, એ વચ્ચે પડ્યા, એમને છોડાવવાનો પ્રયત્ન કર્યો તો આરોપીઓ જે છે એમાંના એક આરોપીએ ચંદુભાઈને છરીના બે ઘા મારી દીધા, એના કારણે ચંદુભાઈનું મૃત્યુ થયું. જ્યારે આ જ ઘટનામાં વચ્ચે પડેલા સંજનાબેન સાથે જયસુખભાઈ એમને બંનેને ધોકાથી માર મારવામાં આવ્યો હતો, સાથે જયેશભાઈ જે છે તો એને પણ છરી મારવામાં આવી હતી, એટલે એને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. એટલે આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે ત્રણ વ્યક્તિઓ છે એ ઈજાગ્રસ્ત થયા હતા. અને આ બનાવમાં જે છે એ કિરણભાઈ જે છે કિરણભાઈ કરશનભાઈ ધામેચા એ સુરવદરના છે, મૃતકનો ભત્રીજો છે, એને હળવદ પોલીસ મથકે ચાર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ કરી હતી, બાકીના અજાણ્યા શખ્સો હતા. જો કે અગાઉ આરોપીઓને ઝડપી લીધા અને ત્યાર પછી પોલીસે તપાસને કરી તો કુલ આ ઘટનામાં ચૌદ આરોપીઓના નામ ખુલ્યા, એટલે કુલ આ ઘટનામાં ચૌદ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કિરણ છે, કિરણનું તો અપહરણ કરવા માટે આવ્યા હતા આરોપીઓ જે છે, કારણ કે જે પરિણીતાને ભગાડી ગયો છે મનોજ, આ એનો ભાઈ છે કિરણ, એટલે કિરણને જ ગાડીમાં નાખીને લઈ જતા હતા, એનું જ અપહરણ કરવા માટે થઈ અને આરોપીઓ આવ્યા હતા કે ભાઈ અમારી દીકરી પાછી આપી દો, નહીતર અમે તમારા છોકરાને લઈ જઈશું, કે ભાઈ હાલ ભેગો શોધવા માટે થઈને હાલ, આવી બધી આખી ઘટના હતી. જો કે આ ઘટનામાં પોલીસે ચૌદ આરોપીઓ સામે નામજોગ જે છે એ હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને ચૌદય આરોપીઓની અટકાયત પણ કરી છે. એમાં કયા આરોપીની અટકાયત કરી છે મિત્રો, ચૌદયના તમને નામ દઉં તો એક તો આ વિશાલભાઈ રમેશભાઈ નંદેસરિયા છે, ઉંમર એની પચીસ વર્ષ છે. ખાસ મહત્વનું મિત્રો એ છે કે હત્યામાં જે ચૌદય આરોપીઓ છે બધા યુવાનો છે, કારણ કે વિશાલ જે છે એ પરિણીતાનો ભાઈ છે. વિશાલ પરિણીતાનો ભાઈ છે, પરિણીતાનો પતિ હતો, બાકી વિશાલના મિત્રો હતા, બાકી ગામના મિત્રો હતા, અન્ય તાલુકાના મિત્રો હતા. આ બધા અઢાર તારીખે વહેલી સવારે ત્યાં આગળ ગયા હતા અને આખી હત્યાનો જે કંઈ ઘટના છે એ ઘટના બની હતી. એમાં પહેલા નંબરનો આરોપી છે વિશાલભાઈ રમેશભાઈ રમેશભાઈ નંદેસરિયા, ઉંમર વર્ષ પચીસ, રામજીભાઈ રણછોડભાઈ નંદેસરિયા, ઉંમર વર્ષ બત્રીસ અને સાગરભાઈ રણછોડભાઈ નંદેસરિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ. આ ત્રણેય જે છે એ હળવદ તાલુકાના રાયધરા ગામે રહે છે. જ્યારે હરેશભાઈ દેવાભાઈ કોળી જે ધારા ડુંગરી છે, સાયલા તાલુકાનું, જિલ્લો સુરેન્દ્રનગર છે. હરેશભાઈ દેવાભાઈ કોળી રહે ધારા ડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. બાકીના જે કંઈ મિત્રો આરોપીઓના તમને નામ દઉં તો આશીષભાઈ બાબુભાઈ ગણેશિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, જે હળવદ તાલુકાના શક્તિનગર ગામે રહે છે. બચુભાઈ રાયસિંગભાઈ દલસાણિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, જે હળવદ તાલુકાના રણછોડગઢ ગામે રહે છે. કાનાભાઈ ગોકળભાઈ બહુકિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, જે હળવદ તાલુકાના રાયધરા ગામે રહે છે. મહેન્દ્રભાઈ ઉર્ફે મેંદો મસરૂભાઈ નંદેસરિયા, ઉંમર વર્ષ બત્રીસ, જે હળવદ તાલુકાના હળવદ તાલુકાના રાયધરા ગામે રહે છે, મહેન્દ્રભાઈ ઉર્ફે મેંદો. સહદેવભાઈ ભરતભાઈ નંદેસરિયા, ઉંમર વર્ષ બાવીસ, જે હળવદ તાલુકાના રાયધરા ગામે રહે છે. સાથે જ ભરતભાઈ માધાભાઈ કુરિયા, જેની ઉંમર છે બત્રીસ વર્ષની, જે રતનપર ગામે રહે છે, જેનો તાલુકો છે સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. રાહુલભાઈ વિક્રમભાઈ બહુકિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, જે ધારા ડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. દીપકભાઈ ઉર્ફે મેહુલભાઈ ચંદુભાઈ મગવાલિયા, ઉંમર વર્ષ બાવીસ, જે થાનનું નવા ગામ છે, થાન તાલુકાનું નવા ગામ છે, ત્યાં રહે છે. બીજો એક આરોપી છે દશરથભાઈ રામસિંહભાઈ કણસાગરા, ઉંમર વર્ષ ત્રીસ, રહે ઈશ્વરિયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. જયરામભાઈ જીલાભાઈ બોહકિયા, ઉંમર વર્ષ છત્રીસ, રહે ધારા ડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. એટલે આ કુલ ચૌદ આરોપીઓ છે મિત્રો. આ ચૌદય આરોપીઓ સામે હળવદ પોલીસ મથકમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમે જે આરોપીઓના વિડીયોને મિત્રો જોયા, બાકીના જે કંઈ આરોપીઓ છે એની ઓળખાણને હજી બાકી છે, એટલે એના ફોટા કે વિડીયો કે જે કંઈ છે એ આપણે બતાવી ના શકીએ. એટલે કુલ ચૌદ આરોપીઓ છે આ ઘટનામાં. ચૌદય આરોપીઓ સામે ગુનો દાખલ કરીને ચૌદય આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. અઢાર તારીખે આખી ઘટના બની હતી અને ભત્રીજો છે એ પરિણીતાને લઈ ગયો હતો અને હત્યા જે છે એ કાકાની કરવામાં આવી. આ અઢાર તારીખની આખી ઘટના હતી. હાલ અત્યારે પોલીસ જે છે તે હત્યારો સામે ગુનો નોંધીને આગળની જે કંઈ કાર્યવાહી છે એમને ઝડપી લઈને આગળની જે કંઈ કાર્યવાહી છે એ કાર્યવાહી કરી રહી છે.